સુરત: હત્યા અને NDPS એક્ટ મુજબના ગુનામાં નાસ્તા ફરતા બે આરોપી ઝડપાયા, પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી. ઓરિસ્સા રાજ્યના ગંજામ જિલ્લામાં કોદલા પોલીસ મથકમાં ખૂન અને NDPS એક્ટ મુજબના ગુનામાં નાસ્તા ફરતા બે આરોપીને સુરત ગ્રામ્ય એસઓજી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મહત્વનું છે કે સુરત ગ્રામ્ય એસઓજીની ટીમે કોદલા પોલીસની ટીમને સાથે રાખી અને આ કાર્યવાહી કરી હતી. મળતી માહિતી મુજબ, ઓરિસ્સા રાજ્યના ગંજામ જિલ્લામાં કોદલા પોલીસની ટીમ ખૂન અને એનડીપીએસના ગુનામાં વોન્ટેડ આરોપીઓની તપાસ સુરત જિલ્લામાં આવી હતી. આ દરમિયાન સુરત ગ્રામ્ય એસઓજી પોલીસની ટીમે કોદલા પોલીસની ટીમને સાથે રાખીને તપાસ હાથ ધરી હતી અને સાયણ વિસ્તારમાંથી આરોપી ઉત્તમ ઉર્ફે ભૂતા અભિમન્યુ બિસ્વાલ, ઉંમર વર્ષ 22 તથા બબલુ દેવરાજ ગોડા, ઉંમર વર્ષ 19ને ઝડપી પાડ્યા હતા.